વલસાડના બીનવાડા ગામ ખાતે ખેડૂતો દ્વારા એક્સપ્રેસ હાઈવેનું કામ અટકાવી વિરોધ કર્યો. સમયથી વળતર ન ચૂકવવામાં આવતા ખેડૂતોએ કામગીરી અટકાવી. તારીખ છ ડિસેમ્બર શુક્રવારના રોજ ચાર કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લામાંથી પસાર થનાર સૂચિત મુંબઈ વડોદરા એક્સપ્રેસ હાઈવેને લઈ જિલ્લામાંથી ઘણી જમીનોનું સંપાદન કરવામાં આવ્યું હતું, જે બાદ જમીન સંપાદન કર્યા બાદ એવોર્ડ પણ જાહેર કરાયા હતા, પરંતુ ઘણા ખેડૂતોને આ એવોર્ડથી વંચિત રહેવાનો વારો પણ આવ્યો હતો. જે બાબતને લઈ ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટરથી લઈ અનેકવાર વડી કચેરીઓના ધક્કા ખાવાનો વારો પણ આવ્યો હતો. વલસાડના બીનવાડા ગામ ખાતે પણ ઘણા ખેડૂતોને આ એવોર્ડ ન મળતા આજરોજ તેમના દ્વારા મોટી સંખ્યામાં ભેગા મળી એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકાવી હતી. ખેડૂતો સાથે વાતચીત કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે તેઓ ઘણા સમયથી વળતરની માંગ કરી રહ્યા છે, પરંતુ કોઈ પણ અધિકારી કે કર્મચારી દ્વારા કોઈ પણ યોગ્ય જવાબ નથી આપવામાં આવતો. જિલ્લા કલેક્ટરને પણ તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ યોગ્ય જવાબ ન આપતા તેમના દ્વારા આજરોજ એક્સપ્રેસ હાઈવેની કામગીરીને અટકાવવામાં આવી છે. જ્યાં સુધી વળતર ન મળે ત્યાં સુધી આ કામગીરી ન કરવા દેવા માટે ખેડૂતોએ ચેતવણી આપી છે.